બોટાદમાં ખેડૂતોનું આંદોલન આંદોલન ઉગ્ર બન્યું, પછી હળદરમાં એક સભા કરવામાં આવી, બાદમાં Raju Karpada ફરાર રહ્યા અને પછી પોલીસે એમની ધરપકડ કરી. પોલીસે ધરપકડ કરી એના પછી એમનો એક વિડીયો સામે આવ્યો કે જેમાં સુરેન્દ્રનગરમાં જે આમ આદમી પાર્ટીની સભા હતી એમાં એ ખેડૂતોને કહી રહ્યા હતા કે હું જેલમાં છું, પણ તમારે બધાએ સભામાં આવવાનું છે અને સભામાં જેટલા લોકો આવી શકે એટલા વધારે આવવાનું છે, કારણ કે ખેડૂતો માટે આપણે સતત લડવું પડશે. એ વિડીયો જ્યારે વાયરલ થયો ત્યારે Raju Karpada જેલમાં જ હતા અને પછી પ્રશ્ન થયો કે જેલમાં હતા તો એ વિડીયો વાયરલ કેમ કરવામાં આવ્યો? પોલીસ સામે બહુ જ બધા સવાલ થયા. એના પછી પોલીસે Raju Karpada સામે ફરિયાદ કરી. બીજી એક ફરિયાદ કર્યા પછી ગઈકાલે એમને ભાવનગરમાં જજ સામે લઈ જવામાં આવ્યા. જજ સામે લઈ ગયા ત્યારે જજે બહુ સ્વાભાવિક સવાલ પૂછ્યો કે આવી રીતના તમે વિડીયો કેવી રીતના વાયરલ કરી શકો, આ વિડીયો ક્યારનો બનાવેલો છે, કેવી રીતના બનાવ્યો હતો અને કોણે વાયરલ કર્યો છે એનો જવાબ આપો. કારણ કે જ્યારે એ જેલમાં હોય અને પછી આ પ્રકારના વિડીયો વાયરલ થાય તો પોલીસ સામે ઘણા સવાલ થતા હોય છે. પોલીસે પણ એક્શન લીધું. અત્યારે ત્યાંથી જજ સાથે જે વાતચીત થઈ એના પછી નવજીવન ન્યૂઝે Raju Karpadaને જ્યારે લઈ જતા હતા ત્યારે એમની સાથે વાત કરી તો Raju Karpada એવું કીધું કે સત્યની જીત થશે, કોણે આ વિડીયો વાયરલ કર્યો છે એ પણ જોવાનું છે. જ્યારે એવું કહી રહ્યા છે ત્યારે પ્રશ્ન એ થાય છે કે આમ આદમી પાર્ટીએ જ આ વિડીયો વાયરલ કર્યો હોય, કારણ કે એ વિડીયો હશે તો આમ આદમી પાર્ટી પાસે જ, આમ આદમી પાર્ટીના સોશિયલ મીડિયા પર પણ સવાલો ઉઠ્યા છે, એમની સામે પણ ઘણા બધા લોકો સામે ફરિયાદ કરવાની વાત કરવામાં આવી છે. Raju Karpada સામે જ્યારે જજ ગયા ત્યારે જજે એમને સ્વાભાવિક સવાલો પૂછ્યા કે તમે આવું ન કરી શકો અને ક્યાંથી વિડીયો વાયરલ થયો એનો જવાબ આપવો પડશે. આખી વાતચીત દરમિયાન પત્રકાર જ્યારે Raju Karpada સાથે વાત કરી રહ્યા હતા ત્યારે એમને આમ આદમી પાર્ટી સામે સવાલ ઉઠાવતા હોય એવું પણ લાગ્યું. સાથે જ પોલીસ સામે પણ સવાલ ઉઠાવી રહ્યા હતા કે મારા ઉપર એક ફરિયાદ થઈ, બીજી વધારે એટલે કરવામાં આવી કારણ કે એ લોકો મને જેલમાં જ રાખવામાં આવે છે. જેટલા પણ લોકો જેલમાં છે, એટલે પ્રવીણ રામ છે, Raju Karpada છે, સાથે બીજા કેટલાય ખેડૂતો છે, એ બધાને જગ્યા પણ એટલે જેલ પણ બદલી દેવામાં આવી છે, અલગ અલગ જગ્યાએ એમને ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. આજે પણ જ્યારે હળદર ગામમાં જઈએ એટલે લોકોનું એ જ કહેવું છે કે બેન, એ સમયે અમે તો એ આંદોલનમાં હતા પણ નહીં અને અમે એ સભામાં પણ ન હતા, છતાં પોલીસે અમારી સાથે આવું વર્તન કર્યું છે. પોલીસનું એ વર્તન, Raju Karpadaનો વિડીયો વાયરલ થવું, આખી ઘટનાઓ બહુ જ અલગ અલગ થઈ રહી છે. હવે Raju Karpada ક્યારે બહાર આવે છે ખબર નથી. બીજા કેસ એમના ઉપર જે લાગ્યા છે એમાં એ કેવી રીતના સાબિતી આપે છે એ પણ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.